તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ના ભૂલશો. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગૃહમંત્રી હર્ષ સંઘવીની મોટી જાહેરાત. જે આ મિત્રો, હવે જેમ જેમ નવરાત્રીનો તહેવાર નજીક આવી રહ્યો છે તેમ તેમ મિત્રો, હવે ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખેલૈયાઓ માટે આ ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. જી હા મિત્રો, મુંબઈમાં આયોજિત કોન્ક્લેવમાં હાજર રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક પ્રશ્નના જવાબમાં કહ્યું હતું કે ગુજરાતીઓ ગુજરાતમાં ગરબા નહીં રમે તો તેઓ ક્યાં રમશે, ક્યાં જશે? ત્યારે મિત્રો, હવે નવરાત્રિમાં સવાર સુધી ગરબા રમવાની તમામને છૂટ હશે તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારે મિત્રો, હવે સવારે 5 વાગ્યા સુધી ગરબા રમી શકાશે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો છે, કારણ કે મિત્રો, જેમાં ડેમની સપાટીમાં 24 કલાકમાં 17 સેન્ટીમીટરનો વધારો થયો છે. મિત્રો, હાલ નર્મદા ડેમની સપાટી 138.44 મીટર પર પહોંચી છે. ત્યારે મિત્રો, હવે નર્મદા ડેમની સપાટી 138.44 પર પહોંચ્યા બાદ તેની મહત્તમ સપાટી પર પહોંચવામાં માત્ર 24 સેન્ટીમીટર બાકી છે. ત્યારે મિત્રો, ગયા વર્ષના અનુભવથી વહીવટી તંત્ર એક્શનમાં છે અને ભરૂચમાં પૂર બાદ આ વખતે આવક થતા પાણી છોડાયું છે. એટલે કે મિત્રો, જીવાદોરી સમાન નર્મદા સરોવર ડેમમાંથી હાલમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, નવરાત્રી પહેલા જ હેલ્મેટની કડક અમલવારી કરતા હાઈકોર્ટ સરકારને આદેશ. એટલે કે ગુજરાતમાં હાઈકોર્ટ ફરી એક વખત હેલ્મેટના કાયદા અંગે કડક થઈ છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્ય સરકારને જે રાજ્ય નિર્દેશ આપ્યો છે કે ટ્રાફિક સમસ્યા અને ખરાબ રસ્તાઓ અંગેની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે રાજ્ય સરકારને હેલ્મેટ પહેરવાના નિયમને સખત રીતે પાલન કરવાનો આદેશ આપ્યો છે અને જણાવ્યું છે કે જે કોઈ વ્યક્તિ હેલ્મેટ પહેરતા ન હોય તેઓને ડ્રાઇવિંગ લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાના નિર્ણય લેવો જોઈએ. જી હા મિત્રો, હાઈકોર્ટ નવરાત્રી પહેલા જ આ નિયમ લાગુ કરવા જણાવ્યું હતું. એટલે કે મિત્રો, હાઈકોર્ટ છે તે હવે કોઈ પણ બાંધછોડ છોડવા માંગતું નથી અને મિત્રો, રાજ્ય સરકારને હાઈકોર્ટ દ્વારા જે છે આ કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગરીબ કલ્યાણ મેળો યોજાયો અને મેળા ત્યારે મિત્રો, હવે બનાસકાંઠાના ડીસામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરવામાં આવી હતી. જી હા મિત્રો, આ દરમિયાન 2 લાખ કરતાં વધુ લાભાર્થીઓને 318 કરોડની સહાયનો લાભ આપવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, અત્યાર સુધીમાં ગરીબ કલ્યાણ મેળાના 13 તબક્કા પૂર્ણ થયા છે, જેમાં અત્યાર સુધીના 1.66 કરોડ લોકોને 36,000થી વધુ, 36,000 કરોડથી વધુની સહાયનો લાભ આપવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવે ડીસામાં ગઈકાલે એક જ દિવસમાં 11,000થી વધુ લોકોને 45 કરોડના સાધન સહાય આપવામાં આવ્યા હતા. ત્યારે દરેક તાલુકામાં એક એક એમ કુલ 33 મેળા યોજાયા હતા. ત્યારે મિત્રો, હવે ગરીબ કલ્યાણ મેળાને લઈને મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હાલમાં એક્શનના મોડમાં છે અને મિત્રો, જલ્દીથી જલ્દી વિતરણ કરી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મુખ્યમંત્રીનું ધરણા પ્રદર્શન. એટલે કે મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને અનામત મામલે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેને લઈને મિત્રો, સમગ્ર દેશમાં ભાજપે રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ શરૂ કર્યો છે. જો કે મિત્રો, જે અંતર્ગત અમદાવાદના આરટીઓ સર્કલ સ્થિત કલેક્ટર કચેરી પાસે ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં થયેલા વિરોધ પ્રદર્શનના ભાજપે કોંગ્રેસને દેશ વિરોધી ગણાવી હતી. ત્યારે મિત્રો, હવે ભારતીય જનતા પાર્ટીએ મહેસાણા, અમદાવાદ સહિત વિવિધ શહેરોમાં વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે રાજ્યભરના તમામ જિલ્લામાં હોદ્દેદારોએ કાર્યકર્તાઓ સાથે મળી એક રેલી સ્વરૂપે વિરોધ પ્રદર્શન કર્યું હતું. એટલે કે મિત્રો, વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, શ્રમિકોનું લઘુત્તમ વેતન વધાર્યું છે. જ્યાં મિત્રો, ઝોન એમાં બાંધકામ, સફાઈ અને લોડિંગ કામ કરતા અકુશળ કામદારો માટે લઘુત્તમ વેતન દર 783 રૂપિયા પ્રતિ દિવસ હશે. જ્યારે મિત્રો, હવે અર્ધકુશળ માટે પગાર 868 રૂપિયા પ્રતિ દિવસ નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે તે જ સમયે કુશળ કારકુન અને નિશસ્ત્ર ચોકીદારનો પગાર 954 રૂપિયા પ્રતિ દિવસ અને અત્યંત કુશળ અને સશસ્ત્ર ચોકીદારોનો પગાર પ્રતિ દિવસ 1035 રૂપિયા કરવામાં આવ્યો છે, જે મિત્રો, ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, 2000ના હપ્તાને લઈને તારીખ જાહેર. એટલે કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને એક વધુ એક મોટું અપડેટ સામે આવ્યું છે. મિત્રો, સરકારે મિત્રો, નવરાત્રી દરમિયાન દેશભરના 9 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. ત્યારે સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિના 18મા હપ્તા માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો, સરકાર 5 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો જાહેર કરશે. મિત્રો, મતલબ કે 5 ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ જમા કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે મોદીજીની ભેટ. એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો તારીખ 26મી આગામી મહિને મળનારી જીએસટી ગ્રુપ ઓફ મિનિસ્ટરની બેઠકમાં આડકતરા વેરાના સ્લેબમાં મોટા ફેરફાર કરવાની તૈયારી ચાલી રહી છે. મિત્રો, ખાસ કરીને તહેવારોમાં પૂર્વ કેન્દ્ર સરકાર જીએસટીના દરના કેટલાક ફેરફાર કરીને અંદાજે 100 જેટલી ચીજ વસ્તુ સસ્તી બનાવશે. તો મિત્રો, તારીખ 20 ઓક્ટોબરના રોજ ગોવામાં ગ્રુપ ઓફ મિનિસ્ટરની બેઠક મળી રહી છે અને તેમાં સૌથી વધુ મહત્વનું 12 ટકાના સ્લેબમાં જે ઉત્પાદનો અને સેવાઓ છે તેમાંથી 100 જેટલી આઇટમને 5 ટકાના સ્લેબમાં લઈ જવાશે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે રેશન એટીએમ મશીન, એટલે કે મિત્રો, હવે દુકાનદાર હાજર નહીં હોય તો પણ તમે અનાજ મળશે. જ્યાં મિત્રો, આ સુવિધાથી રેશન કાર્ડ ધારકોને 24 કલાકમાં કોઈ પણ સમયે અનાજ મળી રહેશે. ત્યારે મિત્રો, હવે વાત કરવામાં આવે તો ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્ણ મશીન શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, આ મશીન રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ એનએફએસએ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓ તથા One Nation One Ration Card અંતર્ગત લાભ મેળવનાર લાભાર્થીઓ તેમજ મળવાપાત્ર ઘઉં તથા ચોખાનો જથ્થો તેમના આધાર આધારિત બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા મેળવી શકાશે. એટલે કે મિત્રો, હવે તમારે રેશન કાર્ડની લાઈનોની કતારોમાં ઊભું રહેવું
નહીં પડે અને એટીએમની જેમ તમે રેશન કાઢી શકો. મિત્રો, જો તમે પણ આપણી ચેનલ પર નવા હોય અને મિત્રો, તમને જો આપણે જે માહિતી આપીએ છીએ એ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો.